અરે
નહીં ઓળખતા આપણા ગામના.
અરે ચલો એમ કહું.
એ 200 રૂપિયા માગી હોય જોડે.
બ્યો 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 બ્યો
એટલે આગળ મોસમ બીજું મગાવ.
બ્યો નમો યાર હવે.
યાર ભલા જો બે છે મોસમ.
બે દેવા બે દેવા. તમારા આપણો દેવા દો.
આવરા આડો આવરા.
તમારા બરોડા હે.
મહેમાન
ના ના કોઈ નથી.
મારા આડું છે.
અમારે આડું.
એવું ભમરાજીને આટલું છે એમ.
અમરાજીને આટું છે. હવે
તે તમે બધા હાથે આયા એનું કારણ કોઈ?
આ મહેમાન ગમો,
તમને ફોન કર્યો હતો ને મેં.
ફોન તો તમે કર્યો પણ આ બધા હાથી આયા, તમારા આડું તો બરોબર છે કે તમે પૈસા ફોન કર્યો.
મહેમાન ગમો મળ્યા, મહેમાન ગમો મળ્યા બરોબર. મન મહેમાન કે મારે ભમરાજીને કુવે જવું છે.
હમ. ઓ.
મેં કુવો ભાલ્યો નથી એટલે કીધું અરે હું બતાડું.
હમ.
મેં તમારે કોમ શું છે કે મારે અહીં લાખ રૂપિયા લેવાના છે.
ઓહો.
તમે કીધું
મહેમાન હવે જ્યાં પડે એમ ઉતાવળ કરાવો છો કે મારે વ્યાજે લાયા હતા પૈસા બરાબર છે.
તો વાત તો હું હોભળો, વાત હોભળો પેલી.
વાત
એટલે પછી આયલા પૈસા લેવા ગયા કે મારે લાખ રૂપિયા લેવાના છે. મેં કીધું વાંધો ને 5,000 મારે લેવાના. કીધું એને હાથે આપજો કે એટલે એની શરમમાં મારા કોમ થઈ જાય એમ. એ પાછો પેલો દારૂડિયો મળ્યું, એને ઊંઝો તો રસ્તા.
હમ. લો બંકા કાકા પાણી પીવો. પાણી પાવો, પાણી પાવો એમ.
તે પછી મને કે હું 200 માગું છું. એને ગાડી લીધું હાથે હાથે તેવું આવ્યું છે.
ધોરણ આલો પાણી.
લો કીધું એમાં તમે પાણી પીઓ પેલા.
એને આઢું છે એમ.
હમણાં આઢું છે યાર.
બરાબર. તે લો પીઓ પીઓ.
તમે મને
બધાએ તમે કેટલા માગો પૈસા?
હા તો લાખ રૂપિયા માગો છું, ઓછી ના આલ્યા હતા વાયદે લઈ.
લો ભમરા કાકા. હમ.
હવે એનો વાયદો પૂરો થાય છે હવે 4 વાગે.
બસ આપણે નહીં પીએ.
4 વાગે પેલા પેલા પૈસા આલવા પડશે એટલે કોક થોડું જેમ હોય ને ઉતાવળ કરવાના.
વાત તમારી કેવી સાચી છે.
વાયદે લીધા તો આલવા પડે આપણે.
તમે માગો છો એમ?
હવે યાર મેં તો કીધું મારો જીગરી ભાઈ બનશે એટલે શરમમાં શરમમાં યાર પૈસા જ નહીં હાલતો.
મથુરો
એ કોક કોમી જ હોય છે.
હવે નથી ગયો, ઉછીના લીધા છે. આ તો જૂઠો બોલે છે, જિંદગીના જૂઠા છે. ઓમ ઓમ કરીને તો પૈસા કેટલા ના લીધા.
તે ભમરાજી.
તારા મજૂરી લાયા હતા.
એટલે આ ભમરાજી તો દારૂડિયા પાસેથી પૈસા લઈ રાખ્યું છે ના.
એના મજૂરી લાયા હતા, દારૂ થોડો હવે.
આ જૂઠું બોલે છે.
મજૂરી લાયા તો વાડ કરવા મેં.
વાત કરવા લાગ્યો તો
વાડ કરવા લાયા તો.
મહેમાન ચર્ચા ભાઈ કરજો, મને પૈસા આલો, મારે મોડું થાય, ટાઈમસર આલવા પડે એમ.
ભાઈ આ તો હવે વાત તમારી એમાં સાચી વાત છે.
હા
લાખ રૂપિયાની વાત છે કહેવાનો મતલબ. પણ હવે મારે તો તમે લાખ રૂપિયા કોઈ નાની વસ્તુ છે નહીં, બરોબર બંકાજી?
તો લાખ રૂપિયા જ માગો અમે.
એની વસ્તુ છે ને તમે 5,000 માગો છો
સાચી વાત,
એ વિચાર આલવો પડે ને અમારે.
સાચી વાત. અમે તો કીધું તમારે પૈસા ના હોય છેતર વેચી મારો, પૈસા કરી આલો ગમે કરી,
એટલે આ ભલા આદમી તમે બંકાજી આવું કહો શરમ આવી જોઈએ આપણે લ્યા.
પૈસા જો કે યાર ટેમો ટેમ.
હવે મોસ પાસે પૈસા નહીં હોય તાર તો એને તમારા પાસેથી લીધા છે, બરોબર કે નતા તારે લીધા કે તમારા પાસેથી? એમાં તમારે સમજવું પડે, થોડું વાયદો કરવો પડે કહેવાનો મતલબ. અને આવી જમીન ના વેચાય, લાખ રૂપિયા બદલે જમીન વેચાય તો આખું બધું સમજો વાત તો તમે.
એટલે મેં ઓછીના નતા આલ્યા, મારે ગંજનું બિલ આવ્યું હતું તે મારે એક ખાતામાં નાખવા, એટલે ખાતાની મને ખબર પડતી નહીં.
હમ.
એટલે એના છોકરાના ખાતામાં ટ્રાન્સફર કરાયા હતા. એમ કીધું મારે જરૂર પડશે એટલે લાયો.
બરોબર. કઈ પેલા કહી દેવું પડે કે ભાઈ, હું આ તારીખે પૈસા લેવા આવ્યો, જે તે વાત એટલે.
અને મેં બીજે લાયા હતા વાયદે થી, પૈસા આલ્યા ને હારે પૈસા તો હાલવા પડે કે મારે વાયદો પૂરો કરવો પડે કે, એટલે થોડું ઉતાવળ ખટક કરો એટલે મારે હાલવા દઉં તરત.
વાત સાચી છે. થોડો પાછા બેહો મકાજી, બેહો તો. ના મહેમાન, તમે બેહો, તમે બેહો, તમે બેહો.
ભમરાજી, તમે છે ને ભમરાજી, તમે કોમ કરો, તમારે તમે પૈસા ના હોય ને તો વધો નહીં, મારું આલુ હું ફાડી ગયું, ટોંપો ખાઈને મરી જો.
આગેવાન
નહીં ખાવાના હાલા
એટલે ભલા આદમી, આ તો
તું અલ્યા બંધ થા, તને હમણાં હું
પૈસા તમારા હાલા.
શું છે, પી ગયો સાહેબ?
કેટલા ના હોય ને પૈસા લીધા છે, મારાથી ભાલ્યું નથી જાતું.
તારો હમણાં દારૂ ઉતારી દઉં છું હું હમણાં. તારો દારૂ ઉતારી દઈશું એક થાપે હું.
એટલે તું સોનું મોનું બેસકી શું કામ
પીને આવ્યો છે એમ?
પીધેલું છે યાર.
બચબચ કરે છે?
પીધેલો છે તો પૈસા યાદ રહે એમ. પેલા પણ તમે તમારી શરમ આપી જુઓ લ્યા.
પણ જેટલાનું લેણું કર્યું છે હું એ વિચારું છું.
તો તમારે ત્રણ જણ લેણું છે એમ એને.
આગેવાન, અમારે તો કોઈ નહીં જોવાનું, પૈસા જોઈએ હાલને હાલ. ભલે તમે વેચી મારી એ વેચાઈ જોઈએ, અમારે કોઈ જોવાનું જ નહીં.
તો તમે 5000 બદલે હવે કોકની જમીન વેસાવો, આપણને ખુદને શરમ આપી દો હોય.
અમાર બાઈ શરમ ની રાશિ અમે ચોથી રાખો.
એટલે તમારા ત્રણ જણાના પૈસા છે એમ?
અમારે ત્રણ જણા નહીં, પેલા ભુરાજી ના બાજી 500 રૂપિયા.
તો લાકડા વાળા લાકડા વાળા છે પૈસા બાકી?
ઓવે
બીજો કાંથી ભારી લાવી દે.
આખા ગોમનું એ લેણું કરીને ભરે છે.
કેટલું દેવું આડું કર્યું છે એમ.
કોઈના પૈસા આલવાની પોચ તો નહીં, ખાલી લેવાની પોચ છે નહીં. તો
ઘેર ગયા હતા કે તમે વાટો મળી ગયા રે?
ઘેર ગયા તા, ગોમમાં નહીં રહેતા, કુએ રેવાઈ ગયા પાછી.
શું રહ્યો છો હવે?
હવે હું તો કુવે જ વપરાય.
પોણી બીજી ચા પોણી કરાવી કે નહીં?
કોઈ પાયું નહીં ચા પાણી, એકલો પાણી પાયું હોય. હવે આગેવાન ના ઘેર આયા, આગેવાન ચા પાવી તો શી.
ફોન પાડી તો
હવે પાણી પીવાનો લોટો તો હતો નહીં એને અહીંયા.
ભોગા બેટા હતા, ફોન ચા મિલી યાર થોડી.
ચા તો નહીં પીવી મહેમાન, પણ મારે મોડું થાય, પૈસાનું કોઈ કરાવો સેટિંગ.
એટલે આ તમે એટલે છે મારા ઘેર આયા છો, હું પૈસા આલી કેતો હોય તમને તો ચા ના પાવો તો મારી આબરૂ લાજે લ્યા.
આવશું ફરી આવશું, ચા પીવા વર્તે આવશું એવું હશે તો, પણ મારે મોડું થાય હે.
એટલે પણ એ આગેવાન, હું એમ કહું, એના ઘરે પાણી પીવાનો લોટો તો હતો નહીં, ચા ચોથી પાવી?
હવે તમે એક આગેવાન છો,
શું શું ફેરતી
એના ઘરે પાણી પીવાનો લોટો તો હતો નહીં, ચા ચોથી પાવી?
શું મોમ છે?
હો દારૂ હવે તો બેસી રહે, સોનો મનો બેસી રહે.
શું કે છે આ તારું?
લ્યો પાળો હાસુ કશું.
એ તો બધી વાત મેલો મહેમાન, તમે હવે એક આગેવાન છો, તમે
ના ના, પણ મારે જોણી લાવવા પડે પૈસા હોય ને, મારે જોણવું પડે બધું.
એક આગેવાન છો અને તમને એટલી ખબર પડી જાય કે આપણે ચોકથી પૈસા લાયા હોય તો એને ટાઈમસર આલવા પડે.
એ વાત
એટલે તમે પૈસાનું કરાવો એટલે હું કોક દાડો ફરી ચા પીવા વર્તે આવશું.
એટલે મહેમાન શાંતિ રાખવા, તમારા પૈસા ગમે કઈ લઈ દે.
હા, પૈસા હું હલાવી દઉં તમને.
અમે હાથે જેમ આયા છે,
કે મારો વાયદો હોય 4 વાગે પૈસા આલવા પડશે.
અમે હાથે જેમ આયા છે. આજ ભલે તમે વિષય પૈસા મેં લાવશે.
જમી તો નહીં વેસાવી, પણ લાખ રૂપિયાનું
કાઠું કર્યું છે.
હવે તમે હોય ને જુઓ, હોય ને એને આઢું પૈસા નહીં આલ્યા તો આપણને શું આલજી?
સેટિંગ કરો એટલે પછી.
હવે એ ના આઢું છે, આપી છે ના આઢું છે.
પણ તમે તો એમ કહો છો કે ઘેર લોટો નતો, એટલે લોટો નતો તમારા ઘેર?
આ દારૂડી તો રળું.
પણ પેલા પૂછી લો.
એટલે કોક માગતો આવ્યો છે, લોટો લઈને ગયો 20 રૂપિયા હાટે.
એટલે હા હા, 20-20 રૂપિયા તો એના કરો તમે. એ ભલા તો ગોમમાં રહો ને તમે, ખેતરમાં રહેવા જતા રહ્યા તમે, બરોબર? આવું ગ્રહણ કરીને જો હું તો પૈસા આલવા ના નથી, કારણ કે ગોમના છો, જમીન વેચો સારું ના લાગે. આગેવાન છું, મારે સમજવું પડે. પૈસા ફેર કાલે કમાઈ લે બીજા.
હાટો એક વાત કહું
તો આ તો ચર્ચામાં પડી ગયા.
બે આઢું ને બોલો, આવશે
બોલો.
મૂર્ખા, આટલું લેણું ચો કર્યું હે?
આવશે જ.
કાલે આટલું છો પૈસા જ્યાં જ ખબર નહીં પડી.
તારા ઘરમાં પૂંચી ખાવાય નહીં આટલું? મારી ઇજ્જત કાઢે છે.
પૈસા જ ચોય જાતા જ ખબર નહીં પડી.
શું જ પૈસા છે? પૈસા સેટિંગ કરે ફટાફટ.
એટલે હેડો, હું તમારા પૈસાનો મેં પાડી આપી હેડો.
હા, તરત કરાવો પૈસા.
શું વાતો કરો એટલે બાઢું બે ભેગા થઈને?
આ તો અમારા આઢુની વાતો છે.
એટલે બે આડું શું કાકડા જેમ સાઈડમાં જઈને કળબળ કરીને આયા રે.
એ તો અમારે એક વાત હતી.
આ તો વાત છે અમારી.
એમ કરો મહેમાન ઘડે બેહો, તમે ઘણા દાડા ચોથી અમારા ઘેર આપવા છો, ચા પાણી કરો, બેહો, વાતો કરો.
પણ તમે શું કોમ તકલીફ હો મેં
બમ ટોકો બાઘા ચા મેલજે થોડી. બસ, ચા તો થઈ જાય હમણાં તરત.
મારું બેટું લાગતું નહીં કે આજે પીવાનું સેટિંગ થાય, મારે જ કોક કરવું પડશે. એ આગેવાન, એક કોમ કરો, મોજ જમીન થઈ જુ.
બોલો બોલો. શેના જમીન તો કેના પૈસા ના?
પૈસે નો આ હોય ના પૈસે ના, એ નાઢું ના.
તો સૌથી સારું કે જાગે હપ્તા થોડી છે તો.
હવે એના ઘેર તો ભૂંચી ખાવા નથી, વળી જમીન થાય જોત કરી ઓમ બંકાજી તમે એ હાલ છે તમે
એટલે
કોમ કર, કોમ કર.
એટલે આમ થોડી તો ઇજ્જત છે ગોમમાં.
એટલે તારે રેવા સાપરું નહીં તો જમીન થવા નીકળ્યો. હા,
સાપરો તો હોય જેવા ભટકણા છે એને નથી કરવા જીધું, નકર સાપર શું હાલ તાબુ હોત.
કાટું કર્યું છે
એવું છે એમ?
હા, આ તો હોય જેવા.
તમે બે જણા એક જ લખણા લાગી છે મને તો બંકાજી.
એટલે એને બુદ્ધિ જ નહીં.
બે જણા કેવા લાગે હોને દેવું થઈ ગયું છે.
એટલે મારે તો દેવું નહીં.
પણ એ હોય દેવું કરી છે, મેં તો પૂછો,
ચો આપણે આટલા રૂપિયા વસ્તીના લઈ જઈ લઈ જઈ
લાખ રૂપિયા હોય કંથી લાયા હતા છોકરાને ભણાવવા.
છોકરા ભણાવવા એમ
હોય છોકરો ગયો તો 12 દિવસ ભણવા.
ભણાયો બાર બધા બાજુ ઉઘરાઈ ઉઘરાઈ.
હોય
એ કોઈ ડિગ્રી લીધી કે નહીં?
હોય તે મેલ્યો બાર ભણાવવા, તે નપાસ થઈને આવ્યો છે કે પૈસા ચો વાપર્યા એ ખબર ના પડી.
કોઈ
પણ લા ગોમમાં સરકાર ને હાલે બનાવી છે, શું કોમ બનાવી છે?
હવે મેં કીધું બાર વિદેશમાં ભણે તો કોઈક મોટો થાય ભણે.
ત્યારે કોઈ નોકરી મળી કે નહીં મળી?
કોઈ નોકરી નહીં મળી, નપાસ થઈને ઘેર આવ્યો.
ઘેર છે હાલ.
મને છે ને, મને તો એવું લાગે છે તમારો છોકરો તમારા જેવો જ હશે.
હોય.
કોઈ ખોટા વેઠીને નથી ચડ્યો ને
ના, વ્યસન જ નહીં ચડ્યો.
તો બધા પૈસા વાપરાય છે નહીં.
એ વખતે ચો વાપર્યા એ ખબર ના પડી.
તમે કોઈ ધ્યાન રાખતા નહીં. આજકાલના છોકરા છે ને, બહાર ભણવાનું બોને છે ને બહાર જલસા જ કરતા હોય, ઘેરથી પૈસા લઈ જાય.
બંકાજીની વાત સાચી છે બંકાજીની.
હોય બંકાજી હોય એવું જ લાગે.
અમને ખબર છે, અમે મારો છોકરો ભણવા મળ્યો તો બહાર એક મહિનાના 2 લાખ રૂપિયા વાપર્યા. પછી મને ખબર પડી કે પૈસા વાપરે છે. જોઈ બે ચાર જણાને પૂછ્યું તો એને કીધું કે તમારો છોકરો ખાલી બહાર ભણવા બોને ગયો છે અને તો બહાર હારી હારી હોટલમાં પાર્ટીઓ કરે છે.
એ તો મેં બંકાજી મજૂરી જ લગાડી દીધો હોય, ભણવાનું બંધ કરાવ્યું હોય.
તમે જો પહેલથી મજૂરી લગાવ્યો હોત ને તો આ તમારે લાખ રૂપિયા દેવું ના થોત.
પણ પહેલથી ખુદ ભણે,
ભણાવવાના હોય ભાળો વાતો ભળો બંકાજી, છોકરાને ભણાવવાના હોય પણ એને ધ્યાન આલવું પડે પાછળ છોકરો શું કરે, ભણવા જાય છે કે ભટકવા જાય છે,
સાચી વાત.
હવે ધોન
વિચારવું પડે. છોકરું ભણાવવું બહાર ભણાવવું.
એ વાત સાચી.
અલા ગોમમાં નિહાળું છે પણ
હવે ગામમાં સરકારી સ્કૂલ નહીં
બધું મળે, ખાવા પીવાનું બધું મળે છે અહીંયા. તો તમારે ચાલ હોશિયાર કે ચો મેલો, તમે ખેતી કરો છો, સમજ્યા, ભણાવવો જરૂરી છે પણ ઘેરે ભણાય કે ભણાવવાનું જો તમારે મોય હોય ને ત્રેવડ ઘેર હોય તો ટ્યુશન લેવું પડે, પૂછવું પડે તને શું ભણાય શું કરાયું. તો હવે 12 મહિના પછી દેવો થયો એટલે આગેવાનના ઘેર જો આવા આવા માગતા આવી ગોરી મોરીથી કેવું લાગે
તો આટલું ધ્યાન રાખો છોકરાનું. હા, કે છોકરો બગાડી નાખ્યો તમે તમારો.
પણ એને એમ છે એ ભણ્યા નહીં, છોકરો શું ભણે?
તમે? એમ નહીં હવે અરે અરે મારા ઘેર આ એને આઢું ને લઈને તમને કેવું લાગે છે હવે? તમારા આઢું પર કેવું લાગે છે?
આટલું લાગે છે થોડું. હવે શું કેવું મારે આટલું છે.
આટલું ને કોઈ કીધા જેવું જ નહીં.
એમ તો વિચારી પૈસા વાપરો, વિચારી વાપરો, છોકરા પાછળ વાપરો.
એટલે ઓયનો છોકરો થોડો ફેલ ગયો છે, ફેલ.
હા, થોડું છોકરાનું ધ્યાન રાખો એમ.
થોડું ધ્યાન રાખો તો ચાલે એમ.
મેં ગામમાં ભાડે બે ત્રણ વાર સિગરેટ બીડીઓ પીવે, પણ એમ કેવાય છે મોનતા નહીં યાર કે મારા છોકરા એવા વ્યસન ન કરતો.
છોકરા ઉપર વિશ્વાસ વધારે હોય ને એમ.
હા, માણસ નહીં મોનવું, છોકરાનું મોનવું છે. એટલે જ આ 1.5 લાખ દેવું લીમ ફરી માથે.
એટલે
મેં તો કદી જોયો નહીં મારા છોકરાને સિગરેટ કે પીતે, એટલે હું
હજુ વાર લઈ પાડો.
તમને જોઈ તો
પણ એ ધ્યાન રાખો તો જુઓ કે આ કુવાથી નીકળો તો ખબર પડે ગામમાં આવો તો.
હેઠ પાડો થોડા તો બોલાય.
એટલે આ ભરભારા છોકરા આપણે ના અડાય હાથ, આપણે હાથ ના અડાય ન
લાડો આજ હમણાં વાત હેડો.
તમે ની બા આ તો
કે આ તો માથે ચડી જાય પછી ફેરે.
એટલે તમે અડતા નહીં, બાકી ગામમાં બીડી પીતા નહીં તો મોટો ભાજી નાખું મોટો.
આપણે કોઈ કહેવરાય જ નહીં.
તમને ખબર તો હે આગેવાન કે ગામમાં ચલો માથા ભારે છું હું.
હા, સાચી વાત છે,
બધા છોકરા મન ભારે ને તો ઘરમાં પૈ જાય.
પણ આ તો કોઈ કહેવરાય નહીં કોઈના છોકરા ના જમાનામાં.
તો પછી આ વયનું હવે ફેલ ગયું છે, ફેલ.
લો બંકા કાકા ચાલ.
ચાલો ચાલો બધું.
આગેવાન ને કી પેલા.
ના, માર તો હવે
એ તો રોજ માર ઘેર પીરચીક માર કાકો તો તમે બાર
આમાં શું છે ખબર બંકાજી, મારે દૂધની આખડી છે
અલ્યા હાય હાય, કોઈને છે આખડી ની બે બાખડી.
એટલે હું ચા નથી પીતો વધારે, સમજ્યા? ઉકાળી પીવું પડી દૂધ વાળી. હાલો હાલો, આ ભરવાનો હાલો પેલા મહેમાનને હાલો.
બરાબર, મહેમાન ને આલો. એટલે મહેમાન પીવો તમે.
થોડી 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 જ ખાય.
એટલે માપી જ છે, પીવો ને તમે.
માપે પીઓ પીઓ પીઓ.
હવે ઘણા દાડે અમારા ગામમાં અમે આગેવાનની ઘરની ચા ના પાડો તમે.
ના ના, એવું કોઈ નહીં.
હા હા, બસ બસ.
ચા માં શું ઓછું થવાનું એટલે પીવો તમે થોડા પીવો. હાલજો તમે વધારે વધારે હાલજો પીતા.
હા કોણ?
હા હા હા, આગેવાન ચા તો સારી બને તમારા ઘરની.
આ મથુરા ને હાલજે. અમે તો ઘેર કાઢી નવા આવતા હોય કે કહેવાનો મતલબ
ચા મસ્ત આવ્યો મહેમાન.
ચા અમારે શું છે ખબર હે?
તમારે ઉકાળી લાવું.
અમારે હા, ઉકાળી લાવો રે મારે બેટા. અમારા બાઘો રે ને ચા બનાવવા તૈયાર થઈ ગયો હવે તો. કહેવા મતલબ એને કેટલી ગોળી આવી છે, પણ હવે વસ્તી જેવું લાગે કે આગેવાનો છોકરો ચા વેચે એટલે, નકર તો જો કાયમી મારા ઘેર પરોણો આવતો હોય આવી રીતના ચા બનાવે જ જઈ કાયમી.
આગેવાન ધંધામાં કોઈ શરમ ના હોય. તમારો છોકરો ઓલા કદી સારો છોકરો કીધો છોકરો તમારે.
એટલે
એક કામ કરો, ગામમાં બસ સ્ટેન્ડ ચાની લારી નોખી આલો રી.
એમાંય પછી હોય છોકરા જેવું થાય લ્યા. શું થાય ખબર છે? ધંધામાં જેવું કે ના આવે રાતો સંગ મળી જાય સંગ.
જો ગામમાં ધંધો કરાવો ને તો કોઈ થાય ના, તો બહાર ધંધો કરાવતો હોય ને તો જ છોકરા બગડે છે.
ગોમમાં રાખવો છે, બહાર નહીં જવા જવાનું.
આ તો ગામમાં સ્ટેશન લારી કરી આલો રી.
લો કાકા આપણે ઉકાળી ચા.
એ તો કરો થોડો ચામાં કોઈ તકલીફ હોય તો કહેજો.
કમ્પ્લીટ હે, પરફેક્ટ.
તમને તો ચા સારી લાગતી છે હાલ તો, મફત ની મળે કે
ગામમાં જિંદગીનું મફતનું ગાતું છે કે અમે
એટલે કઉ છું કે એને.
બંકાજી, પૈસા તમારે તમારે હાલવાના રહે, ગમે એ હું તમારે આલ્યું ના પૈસા તો એ તો મારા છોકરા ખાડા ઉતારે દેવું થયું હોય.
એવું છે એમ?
હોય, તમે કોઈ વધારે નહીં માગતા, 5,000 જ માગો, કોઈ 5 લાખ નહીં માગતા.
અમરાજી, અમાર માટે તો 5,000 5 લાખ બરોબર છે. અને આટલા બધા છોકરા માટે પૈસા ના ઉડે ને કે આવી ખાડા ના જો તમે.
એ તો ભૂલ થઈ ગઈ ને.
સાચી વાત તમારી કે બંકાજી.
આ તો આવી ભૂલ પૈ કરજો કોઈ દાડો જિંદગી.
આગેવાન પોટલી મળશે?
આહા, કોઈ લાખ રૂપિયાનો વેચ નહીં પડતો ને આ દસમન ને પોટલી પીવી છે. આ જરથી મળ્યો તરથી મારી પથારી ભરી છે.
કો તમે બે હવે તો ક્યાં લઈને આવ્યા તમે માર કુએ?
એટલે સોનું મોનું બેઠ ને કે થાપ આવ્યો તને તો.
એટલે પણ બધાને ચાલે છે, મારે ચાલતું નથી.
આ ના ચાલતું, આગેવાન નું ઘર છે એ તો ભલતું.
આવા નવા ગોમો ભરેલા છે.
આગેવાન ગોમના છે, આગેવાન તો એક પોટલી પાવે એમાં શું થાય આગેવાન?
એટલે ભાઈ હું દારૂ પાવા નથી, તમારું કોક ફસાઈ ગયા તમે હું બહાર કાઢી કહું.
હમણાં
શું કેવું બંકાજી?
તો મુય આમાં ફસાઈ ગયો, વળી પોટલી નહીં મળતી.
લો કયો ને હવે આપણે મારે પૈસા નો ટાઈમ છે હે તો ખટક કરો ને થોડું.
હેડો હું જોઉં છું છે કેટલા પડ્યા છે, કેટલા જોવી છે તમારે?
એમ કરો લાખ રૂપિયા કરાવો તો એમાંથી હું જે માંગતા હોય હું આલુ રાહ કે મારે ઘેર બીજા અઘુર છે હું.
હાલો, કેટલા હાલવાના ખબર હે? 1,05,500 200 રૂપિયા.
ઓહો, બહી બહીને દેવા રાખો છો.
અરે તો મારામાંથી આલજો, મારા આઢું છે.
હાલો, 1 લાખ મહેમાન ના, 5,000 મારા, 500 રૂપિયા ભૂરા ભાઈ ના, આપણા દારૂડિયાના 200.
હા મારો બેટો હેડો હું જોઉં તો કરું.
જોવું નહીં.
એમ કરો મહેમાન બંકાજી મોયા આવો ઘેર, વરસાદ ચાલુ થઈ ગયો, પલળી જાઓ તમે.
વરસાદ ચાલુ ગયો.
લાવો મોથો પકડાવો.
વરસાદ પકડજી ભમરાજી.
મથુજી તમારે ટેબલ લાવો તો પકડાવો તમે.
મારા મહેમાન બેહો.
વાહ મથુજી તમારે ટેબલ લાવો.
આગેવાન તમે આવે ને બેહો.
હા દેવા હું પ્લાન આવ્યો બાઘાને કહું પૈસા મંગાવી દઉં, પણ એના પેલા એક વાત કહેવી છે મારે તમારે.
વાંધો નહીં, કરો તમે.
તમે એકલા આમ કહો, તમે આવો, કારણ કોમ નહીં.
દારૂડિયા શું ગમે આપણે વાત અમે કાવા.
હું શું કહેતો તમને, પૈસા આલવાનું ના નહીં જુઓ, આપી બધા એક ગોમના છે અને નહીં આવે તો આપણા ગોમની ઇજ્જત જાય, રાગ નહીં જાય.
બોલો. હાચી વાત. ઇજ્જતદાર છે.
તમે આટો ઓપડે છે
સાચી વાત.
એને તો ઇજ્જત એવું કોમ જ કરી છે ને.
ઇજ્જત તો મારી જાય કે હું ના આલું તાર પૈસા?
તમારી જાય, ઓયની જાય, આખા ગામની જાય.
તે શું કરશે આપણે પૈસા તમને હું આલું ના નથી, કારણ કે તમારી ઇજ્જત મારે આ સબી પડશે આજ.
જો આગળ જમી હે, જમી હાલ તમે મારી રાખો ને.
હા એમ તો નહીં રાખે, મારે જમી શું કરવું છે એમ કરો પંકાજી.
બોલો.
બાબા આલો મને જમી જે છે અને જે જે પૈસા હું તમને આલું છું જેટલા ઉઘરણીના છે બીજી વિધાની આલું પાછો તમે પૂરું હાલે.
વ્યવહાર છે. બીજી વાર કોઈ નહીં આલે ગામમાં.
કાલ ઉઘરણી કોઈ આવશે તમે હાથે આવશે તો હું નહીં આલું. આજ જે છે પૈસા તમારા બાકી ફસાણા છો હું આલું રા, આજે તમારા પૈસા વળી હું જમીનથી કમાઈ લઉં તો આજે હું એની જમીન લાવ્યો.
વ્યવહાર છે.
બોલો આ શરત તમે મંજૂર હોય?
મંજૂર મંજૂર.
બરોબર તમે બસમાં
બરોબર. જુઓ, તમે જેટલા પૈસા માંગીને લો એટલા પૈસા વળે નહીં, એટલા દિવસ તમારી જમીન આગેવાનમાં આવશે.
બરાબર છે?
બરોબર બરોબર.
પાછળ ગોટાળા થવા જોઈએ.
ના થાય.
તમે કાલ સવારે ઉઠીને એમ કહો કે જમીન બાપા નહીં મળે, તમારે જે કરવું કરી નાખજો, તો એ મેળ નહીં આવે.
એક તો બંકાજી એક વખત જ ક્ષેત્ર, બીજી વખત ના ક્ષેત્ર.
અને જો પૈસા આલું છું તમને ગુંદા મત વાપરજો. તમારા હોવાનું હાલ બધાને જે માગી છે કોવાનું બધાને હું આલી દીધું બરોબર?
હા, તમે તમારા હાથે આલી દો.
મારા હાથે આલી દઉં. તમે તો કે ફેર છોકરા ઉપર જીવ પડે છે એનો તો.
હા
બે વાળો હું કોક કરું પૈસા. બે બે બરોબર તમે પૈસા લાવો.
થોડી ખટક કરજો આગેવાન.
ના ના ઉભા રહો, હું બાઘા ભેગો પાડું.
એ શું કે ચાલુ થઈ ગયો હે?
બાઘા બાઘા પૈસા લાવજે ને થોડા. 1.5 લાખ જેવા લાવજે, 1.5 લાખ જેવા.
આગેવાન વરસાદ ચાલુ થઈ ગયો હવે.
ખટક કરી દઉં.
મહેમાન ને આજે કામ કરો, તમારી વાવા રાખો બા.
બોલો, આગળ બેહો બંગાજી. બંગાજી બોલો.
ના મહેમાન,
લો કાકા પૈસા.
અરે તમારે રહેવું હોય તો બધાય રહો, તો ના છે.
પૈસા આલવા એને કે રોજ.
આ પૈસા થોડા ખુલ્લા થી 2-3 હજાર જેવા
તમારે રહેવું હોય તો બધાય રહો, તો ના છે.
પૈસા આલવાય ને કે રોજ પડો, કોક દાડો આવશે તો વર્ષે.
આવજો, એવું નથી આપણે આવવાનું.
હા, કોક દાડો આવશે.
બરોબર બંકાજી, કેટલા પૈસા તમારે હોય ના હાટું ના?
લાખ રૂપિયા.
લાખ રૂપિયા છે.
એના આઢુને તો છોડ્યા લાખ રૂપિયા લીધા આઢું નથી.
તમે ગણો પરા તો તોય ભરવાનો ગણો પરા આટલા.
એ તો ગણેલા છે, તમે આલ્યા કે ઓછા નહીં આલ્યા.
ના ના, ગણવા જરૂરી છે.
ના ના, આપણે ચાલશે.
વધારે આવી જાય તો પછી
ના ના, વધારે ના આવે. બેંક માંથી બંડલ લાવેલો હોય તો વધારે ના આવે, ઓછા જ આવે.
એમ નહીં. બેંકમાંથી અમારે તો શું છે કે આવા નવા આવતા હોય કાયમી.
હા ભાઈ, તો
લો આગેવાનો 50,000 રૂપિયા છે અરે.
બરોબર, તમારા હાથે આલો પરા એવું હોય તો ચલો આલો પેલા પેલા આવી જઈને કે પછી એમ કે.
એ તો ચાલશે, મારે આઢો આલે કે એક જ છે.
બરોબર.
લાગે વાલા બરોબર જ છે.
બરોબર બરોબર.
તો તમારે કેટલા બાકી હતા?
5,000
5,000.
એ તમે તમારા હાથે ગણી ના લો.
બરાબર,
મિત્ર દારૂડિયાના 200 બાકી હાલ દો બા.
તો મહેમાન, તો હું નીકળું હવે, મારે ટાઈમ થઈ ગયો પૈસા આલવાનો.
ચાલશે નહીં એને બાપુ 1000 થી ઘણો પડે તમારે મીડિયા ભલાય ના.
હવળો મહેમાન, હવે હું નીકળું.
ના ના, ઉભા રહો, બેહો બેહો બેહો.
મારે હવે પૈસા હવે તમે તમારે પટાવજો, મારે નીકળવાનું છે.
બધો હિસાબ પટાવું પડો. તમારા આડો તો ખૂબ ઉતાવળિયા છે તોને પણ પૈસા ભાડ્યા નથી, ઉલવાન કરતા નથી.
હવે
બંગાજી તમારે આવી ગયા ને તો કોઈને બાકી રહે?
હા
એ મને એક બંડલ આલો.
હા, હા, મંડળ નીચે આલશો તમે.
એક બંડલ છે ને માગો તમે?
એક જોવા મારે
મારા પાસે હોય ને પાસે માગો છો.
2 રૂપિયા હાલવાના છે, 2 રૂપિયા આલજો ને.
200 નો વ્યાજ ચડાવવા પર હોય નહીં.
2 રૂપિયા
2 રૂપિયા ખાલી.
તાર ભાઈ તમે ભેળા કર્યા બંડલ માગવા આવ્યો.
લો, 2 રૂપિયા
એટલે તું સોનું મનું બેસી એમ બોલ બોલ
લ્યા ભણાવવા.
પટી ગયું.
કરે છે.
કોઈ બાકી રહ્યું છે ભાઈ હવે તમારે ઉઘરાણી વાળું
હા ભાઈ, ફોન તો બાકી પેલા ભુરાજીના
પેલા ભૂરાભાઈ હાલવાના છે.
કે હોય ના લો તમારે લો
કે મને આલો, હું આલ્યું બા.
ને હાલો ના ચાલશે.
પછી આગા પાછા તો હું જવાબદારી નહીં લેતો.
એટલે અમારા બાજુમાં થઈ અડી હું આલ્યું બા.
મારા 2 રૂપિયા આલો.
તમારે આલ્યા 2 રૂપિયા
એ તો હોય ને આલ્યા, તમે જો આલ્યા
તો તેને આલ્યા.
ઠીક છે, 500 રૂપિયા આલી દીધું ભૂરા ભાઈના.
હોય ને આલ્યા મને
નહીં સુધરે, નહીં સુધરે હવે.
બરાબર, તે બાકા મેલતા પૈસા આવે બાકી પૈસા હતા કે ભાજી ભાળી ગયા છે
મને હોય ને આલ્યા, હોય ને ચો આલ્યા.
હો, તો મહેમાન પૈસા લઈ જાય બધે હવે.
મજૂરીઓની. પૈસા લાઈ ગયા, પણ હિસાબ તો મારે કરવો પડશે કે લઈ ગયા એટલે.
હિસાબ તો હવે તમે બધા ગોમના હાટે કરજો ને મારે.
જો તમે 5,000 આલ્યા હોય ના લાખ રૂપિયા, 1 લાખ ને 5,000, 2 રૂપિયા દારૂ ના, 500 રૂપિયા
એક
રૂપિયા ભૂરા.
ભૂરા ભાઈના, 1,05,000
પહેલી વાત છે,
800 રૂપિયા છે.
700 રૂપિયા જાય છે તમારા.
મારું નામ મથુરજી છે, દારૂડિયો નહીં.
પછી તો તમારે તો ઓળખ થઈ ગઈ છે હવે તો ગામમાં.
તને આખું ગોમ દારૂડિયો કે છે તો અમે તને મથુરો ક્યાંથી કહો?
એટલે તન કોણ કે છે પણ કેવાનું કે છે
બંધા ચૂપ.
મહેમાન હવે મને છૂટો કરશો હવે,
જો ભાઈ હો. હા નીકળો તમે શુક્રથી.
કેમ કે મારે હવે ટાઈમ થઈ ગયો પૈસા આલવાનો. હા મહેમાન, હવે હું નીકળું હવે.
હા નીકળો.
હા,
આવજો મહેમાન.
હા નીકળો.
કે મહેમાન બેહો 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 બેહો, તમે બેહો પણ
બે આવું નહીં, મારે મોડું થાય છે.
તો મને શું થાય છે?
બેહો તો ખરી. હું તમને હું સમજો, તમે બેહો મારી વાત સાંભળો.
એ મૂર્ખા મહેમાન ને મત.
મેં તમને પૈસા ભેળારી નલવરાયા છે, તમે મને પીવા જેવા આલીને જો.
પણ આ લાખ રૂપિયા નેટ લાયા હે.
એટલે થોડા ઘણા સમજીને મને આલીને જો.
અલ્યા ભાઈ શરમ કર, શરમ કરો.
એટલે શાંતિ રાખો તમને ખબર ન પડે આગેવાન.
એટલે આ મહેમાન છે કોઈના કોઈ બંકાજી તમે.
એ તો મહેમાન છે એટલે તો માગ્યા છે ને કે માગો
અલ્યા, આ છે ભિખારી છે ને ભીખ માગવા બેઠો શું કામ ગામની આબરૂ ઘોડા બેઠો આ રહ્યો મુવો.
મને પીવા જેવા હાલીને જો.
અરે નેક્સ્ટ લાખ રૂપિયાનો વેચ પડ્યો હે.
બંકાજી, બંકાજી, હું એવા મહેમાન બેઠા છી કે કોઈ કઈ ગયું એમ નથી.
બોલો.
હવે તમે શું કહો હવે?
પણ હું તમારા પાસે નહીં માંગતો, હું મહેમાન પાસે માંગુ છું.
અલ્યા આ દસમન ચમ વાર નો કંદડ્યો છે મન.
મને પીવા જેવા તમારે હાલવા જ પડશે.
મહેમાન લાખ રૂપિયાનો નેક્સ્ટ સેટિંગ કર્યું છે મેં.
પણ મારે લાખ રૂપિયા નહીં જોતા.
એ મૂર્ખા,
એટલે આ મહેમાન છે, થોડી ઇજ્જત કરો.
લો હવે રે ઉભા હાલવા દો.
મહેમાન છું કેટલો, મને પીવા જેવા હાલ.
મારી આગેવાન ઉભા રહી. ના ના ના, રહેવા દો, મારે કોમ નહીં આવે.
લો હું હેડું તો હેડો.
એ ના જાઓ તો ચાલો તમે.
હવે મોડું થાય.
એટલે તું કેમ કોક દિવસ જો હું દારૂ ની પીધેલો ને તારો પાવર ઉતારી નાખ્યું.
હવે ઝઘડો મત લો હું હેડું તો.
ઉભા રહો.
કોક દાડો હું દારૂ પીધેલો છે, હું તારો પાવર ઉતારી.
બસ બસ, લ્યા, લડો મત, મારા પીવાય છે. અલ્યા ભાઈ, તું ધપી જા, ધપી જા.
ગામની આબરૂ ઘોડા કેમ
તારે પૈસા આવી ગયા?
તું કોકના ઝઘડે મતાય નકે
બેઠો છે?
તારે પૈસા આવી ગયા કે?
આગેવાન
કમાઈ નાખીશ હું તને પાછો.
અલ્યા દારૂ અમે લાલચ હોય.
કમાઈ નાખીશ.
એટલે હવે બસ બસ બસ.
હેડવાઈ પેલા
આપણે જ લાખ રૂપિયા સેટિંગ છે. હવે એ લડાવ લડે ગમે તે કરે. હવે આપણે તો આ હેડ્યા.
બંકાજી,
એક કામ કરો આગેવાન, હું પેલા ગાડી જતો રહ્યો મહેમાનની ઘરે સુધી.
એવું છે એમ?
શું કે મારે યાર વરસાદ ચાલુ છે ને સાર પલળતી ગયા તો હવારની પૈસા માટે કે સારે ઢોકવા નહીં રહ્યો.
એવું હતું એમ.
હા, તમે નીકળો હોય.
તમે નીકળો એમ કરો તો.
હા, આવજો તો.
આવજો
તમે હવે સેવા કરશો થોડી ફોન રાખજો. હો હો.
આવજો બંકાજી, જરૂર પડે ફોન કરજો.
એ હા.
જો છોકરા બધા ભણાવી છે, આ તો બધા હતા તે મારા ના કહેવાય, તમારા આઢું હતા મોય. આઢું ની શરમ ભરીને ગમો તો પૈસા ના આવે હકીકતમાં તો, કારણ કે તમે તમારા સોરો ઉપર વધો વિશ્વાસ કર્યો છે અને પૈસા કોની જેમ વાપરે વાપર્યા કે નહીં?
વાપર્યા
તો આવી રીતે જો તમે બચત કરી હોત ને, થોડો મગજથી વિચારીને હેડ્યા હોત ને, તો મારા પાસે આવવું પડે તમારે. સમજ્યા વાત?
હવે ભૂલ થઈ ગઈ, થઈ ગઈ.
ભૂલ ભાઈ, આવી ભૂલ ના આવે, આટલી મોટી ભૂલ આપણને ખબર ના આવે આપણું છોકરું શું કરે, કેટલા ટકા આવી, કેવી રીતે ભણે છે, શું છે, કોક કે તો અભળવું પડે આપણે.
એ તમારી વાત સાચી.
સમજ્યા વાત ને? છોકરો પીપુડી વગાડે, પીપુડી ના વપરાય આપણાથી.
એ વાત સાચી તમારી.
બરાબર? તો હવે તમે એમ કરો, જે પૈસા બધા લાગી ગયા બરોબર, બાકી હવે કોકના હોય ને થોડા ઘણા, હવે હું નહીં આલું તમને. તમે મજૂરી કરો, ગમે તે કરી અને વળાઈ દો. છોકરાને લોરો ધંધા એવું હોય તો, નકર આ ધંધા ચોક બહાર મિલી દો, તો ભણાવો મત, આ ખોટા કરતા કરો.
એ તો હવે ધંધે લગાવી દે.
જો આવો હેડ છે મારી સલાહથી તો થાય તમારા લીધા લેર.
આ મારો બનાસકોઠો આ. આ મારો બનાસકોઠો આ.